નમસ્કાર. આજે તારીખ 26-9-2025 અને શુક્રવાર. આજના આ વિડીયોમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એમ તમામ માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસે કપાસનો ભાવ શું રહેલો છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગોંડલની અંદર 1570 રૂપિયા સુધીનો ભાવ આજના દિવસે ઊંચો રહેલો છે. તો જાણી લઈએ કે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ શું રહેલો છે. બજાર ભાવમાં સૌથી પહેલાં વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1200થી 1547, ગોંડલ 1151થી 1570, જસદણ 1000થી 1545, બોટાદ 1050થી 1541, જેતપુર 750થી 1521, હળવદ 1050થી 1562, અમરેલી 840થી 1510, સાવરકુંડલા 1100થી 1545, બાબરા 1230થી 1540, મોરબી 1100થી 1496, જામનગર 1120થી 1470, જામજોધપુર 900થી 1506, ધ્રોલ 1099થી 1332, કાલાવડ 1040થી 1425, ખાંભા 1055થી 1388, વિરમગામ 1312થી 1349, ભાવનગર 941થી 1393, વાંકાનેર 950થી 1461, મહુવા 800થી 1295, તળાજા 800થી 1380, અંજાર 1380થી 1452, ધારી 1247થી 1302, ઉનાવા 1001થી 1479, જોટાણા 1215થી 1361, હારીજ 1300થી 1547, બહુચરાજી 1340થી 1408, વિજાપુર 1000થી 1530, કુકરવાડા 1280થી 1475, વિસનગર 1240થી 1545, ધાંગધ્રા 1012થી 1501 રૂપિયો અને ગોજારિયા 1140થી 1440 રૂપિયા.